મિત્રો, સ્વર્ગલોકમાં શાંતિ હોવા છતાં આજે નારદજીની ચિંતા તેમના ચહેરા પર સ્પષ્ટ દેખાતી. હંમેશા હર્ષભેર નારાયણ નારાયણ બોલતા નારદ મુનિ આજે વિચારોમાં લીન હતા. તેમના હાથમાં રહેલી તાનપુરા આજે શાંત હતી અને તેમના ચહેરા પર ઘેરી જિજ્ઞાસા દેખાતી. આજે તેમણે બ્રહ્માંડના અનેક લોકોમાં ભ્રમણ કર્યો હતો, પણ એક બાબત તેમના હૃદયને ખૂરી રહી હતી. પૃથ્વી લોકમાં જતાં તેઓએ એક રાજવી કુટુંબને જોયું, જ્યાં એક વૃદ્ધ પિતાનું અવસાન થયું હતું. આખું કુટુંબ શોકમાં ડૂબેલું હતું. માતાઓ રડતી હતી અને પુત્રો અને પૌત્રો શ્રાદ્ધ માટે તૈયારી કરી રહ્યા હતા. નારદજી હંમેશા જગતની રીતિ પ્રથાઓને સમજવા ઈચ્છતા અને આ ઘટનાએ તેમની અંદર પ્રશ્ન જાગવી દીધો. પરિવારમાં કોઈનું અવસાન થાય તો વાળ કેમ કાપે? આ માત્ર એક સામાજિક પરંપરા છે કે પાછળ કોઈ અગમ્ય રહસ્ય છે? તેમણે આગળ તપાસ કરી અને જોયું કે આ પરંપરા માત્ર એક રાજ્યમાં નહીં, પણ આખા ભૂતલ પર વિવિધ સંસ્કૃતિઓમાં અસ્તિત્વ ધરાવે છે. કોઈ ગંગા નદીમાં શ્રાદ્ધ કરી રહ્યું તો કોઈ યજ્ઞ કરી રહ્યો. પણ એક વાત સામાન્ય હતી, વાળ ત્યાગ. વાળ એક શારીરિક અંગ છે, તેને દૂર કરવાથી શું કોઈ પાપ ધોઈ શકાય? શરીર તો ફક્ત માટી છે, તો પછી વાળ કેમ મહત્વપૂર્ણ છે? શું આ કોઈ આધ્યાત્મિક પરંપરા છે કે જેને શાસ્ત્રો પ્રમાણે પાળવી જરૂરી છે? પ્રશ્નના જળમંડળમાં ઘેરાઈ જતા નારદજીને લાગ્યું કે આ ગૂઢ રહસ્યનો ઉકેલ ફક્ત એક જ વ્યક્તિ આપી શકે, સ્વયં ભગવાન શ્રીકૃષ્ણ. મિત્રો, આ વિચારોમાં ગૂંચવાઈ નારદ મુનિ સીધા દ્વારકા પહોંચી ગયા. દ્વારકા, જ્યાં ધર્મ અને પરમ તત્વનું ઉન્મેષ થતું. ત્યાં પહોંચતા જ તેઓએ જોયું કે શ્રીકૃષ્ણ સુવર્ણ સિંહાસન પર બિરાજમાન હતા અને રૂકમિણી તથા સત્યભામા તેમની બાજુમાં બેઠી હતી. દરબારમાં દ્વારકાના પરાક્રમી યોદ્ધાઓ અને ઋષિઓ ઉપસ્થિત હતા, પણ નારદજીના મનમાં એક જ સંકલ્પ હતો, પ્રભુ પાસે આ રહસ્યનો ઉકેલ મેળવવો. નારદજી હાથ જોડીને, પ્રભુ, હું તમારી શરણમાં આવ્યો છું. મારા મનમાં એક શંકા છે, જે પૃથ્વી પર જઈને ઉદ્ભવેલી છે. હું ઈચ્છું છું કે તમે મને તેનું સ્પષ્ટ સત્ય કહો. શ્રીકૃષ્ણ સૌમ્ય હાસ્ય સાથે કહે છે, નારદ, તું હંમેશા અનોખા પ્રશ્નો પૂછે છે, પણ તારા પ્રશ્નોમાં પણ અધ્યાત્મ અને જ્ઞાન છુપાયેલું હોય છે. તું નીડર છે અને તારી જિજ્ઞાસા અસાધારણ છે. આજે તારો પ્રશ્ન શું છે? નારદજી જિજ્ઞાસાથી ભરાયેલા અવાજે કહે છે, પ્રભુ, પૃથ્વી લોકમાં જતાં મેં જોયું કે જ્યારે કોઈ મૃત્યુ પામે ત્યારે તેના પરિવારજનો પોતાના વાળ કેમ મુડાવે છે? શું આ માત્ર એક સામાજિક રીતિ છે કે પાછળ કોઈ ઊંડું આધ્યાત્મિક કારણ છે? શાસ્ત્રોનું શું કહેવું છે? શ્રીકૃષ્ણ હળવી હસીને શાંતિભર્યા અવાજમાં કહે છે, હે નારદ, તારા આ પ્રશ્નમાં એક વિશેષ રહસ્ય છુપાયેલું છે.
જે લોકો આ પરંપરાને માત્ર એક સામાજિક રિવાજ માને છે, તેઓએ આનું સત્ય જાણવું જોઈએ. આજે હું તને એક પ્રાચીન કથા સંભળાવીશ, જે તને આ પરંપરાનું સાચું કારણ અને તેનો આત્યંતિક મહત્વ સમજાવશે. તું ધ્યાનથી સાંભળ, અને જે પણ આ પ્રાચીન કથા સાંભળે છે તેમના જીવનના બધા પાપો નષ્ટ થાય છે. શ્રીકૃષ્ણ નારદજીની તરફ જોયા અને હળવી સ્મિત સાથે કહેવા લાગ્યા, નારદ, તું જે પ્રશ્ન પૂછ્યો છે તેનું રહસ્ય સમજવા માટે તારે એક પ્રાચીન કથા સાંભળવી પડશે. પ્રાચીન કાળમાં મલયરાજ્ય નામનું એક મહાન અને સમૃદ્ધ રાજ્ય હતું. એ રાજ્યના રાજા ચક્રપતિ એક ન્યાયપ્રિય અને પરાક્રમી શાસક હતા. તેમની પ્રજાને કદી કોઈ અશાંતિ કે દુઃખ ન અનુભવાતું. તેમનો એકમાત્ર પુત્ર યુવરાજ વિજયપ્રતાપ બહાદુર, બુદ્ધિશાળી અને શ્રેષ્ઠ શાસક બનવા માટે પ્રતિબદ્ધ હતો. યુવરાજ વિજયપ્રતાપ માત્ર શસ્ત્રવિદ્યામાં નિપુણ નહોતો, પણ ધર્મ, શાસ્ત્રો અને રાજનીતિનું પણ ગહન જ્ઞાન ધરાવતો હતો. પરંતુ તેની એક વિશેષતા એવી હતી કે તે આધ્યાત્મિકતા અને આધિક સંપત્તિ બંનેમાં અંતર શું છે તે સમજવામાં હંમેશા શંકિત રહેતો. મૃત્યુ પછી શું રહે? ધન, સત્તા, યશ કે પછી જીવના કર્મ જ તેનો પરલોક નક્કી કરે? આ પ્રશ્ને તેને હંમેશા સતાવ્યો. એક દિવસ એક પડોશી રાજ્યના ક્રૂર અને લોભી શાસકે મલય રાજ્ય પર આક્રમણ કર્યું. યુદ્ધ ભયાનક હતું. રાજા ચક્રપતિ અને યુવરાજ વિજયપ્રતાપ બંને જંગના મેદાનમાં ઉતરી ગયા. યુવરાજની તલવાર વજ્ર સમાન હતી. તેણે અનેક શત્રુઓને માત આપી, પરંતુ થોડી ક્ષણો માટે અભિમાન અને અહંકાર તેના હૃદયમાં પ્રવેશી ગયો. હું અપરાજિત છું. મારું યશ અને મારું શૌર્ય કદી નાશ પામશે નહીં. તે જ સમયે એક શત્રુ રાજાના હૃદયમાં ભાલો ભોંકી દીધો. રાજા ચક્રપતિ ધરતી પર પડ્યા અને તેમની અંતિમ શ્વાસ નજીક હતી. યુવરાજ તરત જ તેમના બાજુએ આવ્યો. પિતા, ન જાઓ, હું હજી શીખવાનો બાકી છે. રાજાએ પોતાનો હાથ પુત્રના માથા પર રાખ્યો અને કહ્યું, પુત્ર, શ્રેષ્ઠ શાસક એ નથી કે જે યુદ્ધ જીતી શકે, શ્રેષ્ઠ શાસક એ છે કે જે પોતાનું અહંકાર જીતે. હંમેશા યાદ રાખજે, મૃત્યુ એ મહાન સમાનતા લાવે છે. રાજા હોય કે રંક, દરેકને પોતાનું બધું પાછળ છોડવું જ પડે. આ વાત સાંભળતાં સાંભળતાં રાજાએ પ્રાણ ત્યાગ્યા. રાજા ચક્રપતિના અવસાન પછી આખું રાજ્ય શોકમાં ડૂબી ગયું. વિજય પ્રતાપ માટે પિતાનું ગમવું એ માત્ર દુઃખની બાબત નહોતું, તે માટે આ એક પરિવર્તનનો ક્ષણ હતો. તેની ભીતર એક આગ પ્રજ્વલિત થઈ. શું માનવને મૃત્યુ પછી કંઈ મળે છે? શું જીવનમાં અમરત્વનું કોઈ રૂપ છે? એ સમયે રાજ્યના મોટાભાગના પુરુષોએ પોતાનું મસ્તક મુડાવી લીધું. વિજય પ્રતાપે આ દ્રશ્ય જોયું અને ગુરુ આશ્રમ પહોંચ્યો. તેણે ગુરુજીને પૂછ્યું, હે ગુરુવર, વાળ કેમ ત્યજવામાં આવે?
શું આ દુઃખનો પ્રકટ રૂપ છે કે આનું કોઈ બીજા લોકમાં મહત્વ છે? ગુરુજીએ એક દાઢી વાળીને કહ્યું, વાળ એ અભિમાન અને શરીર સાથે આપણું જોડાણ છે. જ્યારે આપણે કશું ગુમાવીએ ત્યારે આપણે સમજીએ કે આપણે આ શરીર નથી, આપણે કશું પણ આપણા સાથે લઈ જઈ શકતા નથી. વાળ કાપીને આપણે સંકેત આપીએ છીએ કે આપણે બધું ત્યજી દઈએ છીએ, માત્ર સત્ય અને આત્મજ્ઞાન માટે જ જીવીએ છીએ. વાળ એ મોહિત કરવાની અને આવરક બનાવવાની એક પરિભાષા છે. જ્યારે તમે વાળ ત્યજશો, તમે તમારા આત્માને નમ્ર બનાવશો. આ સાંભળીને યુવરાજ વિજયપ્રતાપે પણ પોતાનું મસ્તક મુડાવ્યું. આ દિવસ પછી વિજયપ્રતાપ માત્ર એક યુદ્ધવીર નહીં, પણ એક આધ્યાત્મિક શાસક બન્યો. તેણે સમજી લીધું કે મૃત્યુ પામેલા માટે કેવળ દુઃખ વ્યક્ત કરવું પૂરતું નથી, પણ જીવનમાં સાચી સમજણ મેળવવી એ એના કરતાં વધુ મહત્વપૂર્ણ છે. તેણે રાજવી થાળીઓ ત્યજી અને શાંત જીવન જીવવાની શપથ લીધી. આવી કથા સમાપ્ત કરી શ્રીકૃષ્ણ નારદજી તરફ જોયા અને કહ્યું, નારદ, આ છે વાળ મુડાવવાના રહસ્યનું સત્ય. વાળ એ અભિમાન, આસક્તિ અને મોહનું પ્રતીક છે. તે કાપીને આપણે સંકેત આપીએ છીએ કે આપણે આત્માની સમક્ષ નમ્ર થયા છીએ. તે એક પવિત્ર સંકલ્પ છે, મૃત્યુમાં ભય નહીં, પણ જ્ઞાન મેળવવાનો સંકલ્પ. મિત્રો, નારદજી શ્રીકૃષ્ણના ચરણોમાં બેસી ઊંડા વિચારોમાં ખોવાઈ ગયા. તેમના મનમાં એક નવી શંકા ઉદ્ભવ થઈ. તેમણે વિનમ્રતાપૂર્વક પૂછ્યું, પ્રભુ, તમે સમજાવ્યું કે વાળ ત્યજવાથી મોહ અને અહંકારનો નાશ થાય છે, પણ જે લોકો વાળ ન કાપે તેઓનું શું થાય? શું કોઈ દંડ કે પાપ લાગે? શ્રીકૃષ્ણ હળવી સ્મિત સાથે બોલ્યા, નારદ, તારા પ્રશ્નમાં જ જવાબ છુપાયો છે. મનુષ્ય માટે જીવનમાં સૌથી મોટી મુશ્કેલી શું છે? એનો અહંકાર. જો કોઈ જીવનના સત્યને સમજ્યા વિના પોતાના શોકને મોહમાં ફેરવી દે અને વાળ ન ત્યજે, તો તે પોતે જ એક બંધન ઊભું કરે છે. મિત્રો, આ સમજૂતી માટે શ્રીકૃષ્ણે નારદજીને એક પ્રાચીન કથાની યાદ અપાવી. પ્રાચીન કાળમાં અવંતી નામનું એક સમૃદ્ધ રાજ્ય હતું. ત્યાંનો રાજા સુયોધન ખૂબ જ પ્રબળ અને ઋષિ મહાત્માઓના શિષ્ય હતો. તે ભગવાનનું ભક્તિપૂર્વક પૂજન કરતો અને હંમેશા પરોપકાર માટે કાર્ય કરતો, પરંતુ તેને પોતાની પ્રજા અને પરિવાર પર અતિશય મમતા હતી. એક દિવસ દુર્ભાગ્યવશ રાજા સુયોધનના મોટા પુત્રનું અચાનક અવસાન થયું. રાજાના અંતઃકરણમાં શોક અને ક્રોધ ભળી ગયા. તે સ્વીકારી શકતો નહોતો કે મૃત્યુ એ અટળ છે. મારો પુત્ર મને છોડીને કેમ ગયો? હું એનું મૃત્યુ સ્વીકારી નહીં શકું. તેના મગજમાં એક વિચાર આવ્યો, મારે મારા પુત્રની યાદમાં કંઈક અનોખું કરવું પડશે.
હું કદી વાળ ન કપાવું અને સમગ્ર જીવન શોકમાં રહીશ. સમય પસાર થતો ગયો. રાજા સુયોધનનું ભક્તિમય જીવન હવે ગમેતા પુત્રના શોકમાં ડૂબી ગયું. તેણે ધર્મગ્રંથો વાંચવાનું, યજ્ઞ કરવાનું અને ભક્તિ કરવાનું પણ છોડી દીધું. એક દિવસ તેના દરબારમાં એક મહાન ઋષિ આવ્યા. તેમણે રાજાને જોયા અને કહ્યું, મહારાજ, શોક સ્વાભાવિક છે, પણ તમે તમારા દુઃખને મોહમાં ફેરવી દીધું છે. તમે શોકમાં ડૂબીને કાયમી દુઃખી રહી જશો. રાજાએ જવાબ આપ્યો, મારો પુત્ર મારી જાણે છે. હું એના વિયોગમાં હંમેશા દુઃખી રહીશ. હું વાળ ન કાપું, જેથી મારું શોક અને પ્રેમ સાબિત થાય. ઋષિએ ઊંડા શ્વાસ લીધા અને કહ્યું, મહારાજ, તમે જાણો છો કે વાળ એ માત્ર શરીરનો એક ભાગ છે, પરંતુ તે મોહ અને અભિમાનનું પ્રતીક પણ છે. જ્યારે કોઈ મૃત્યુ પામે ત્યારે વાળ કાપવાનો સંકેત એ છે કે આપણે પીડા અને મોહ ત્યજી પરમ તત્વને સ્વીકારીએ. તમે તમારા પુત્ર માટે શોકમાં બંધાઈ ગયા છો, પણ એના આત્માને શાંતિ માટે મોકલવા માટે તમે શું કર્યું? શ્રીકૃષ્ણ એ કથા કહી રહ્યા હતા અને નારદજી મોટી તલ્લીનતાથી સાંભળી રહ્યા હતા. શ્રીકૃષ્ણે આગળ કહ્યું, નારદ, જ્યારે કોઈ પરિવારજનો માટે મોહ અને શોકમાં એટલા બંધાઈ જાય કે મૃત્યુ પછીની તત્વજ્ઞાનને સ્વીકારી શકે નહીં, ત્યારે એ માત્ર પોતાને નહીં, પણ મૃત્યુ પામેલા વ્યક્તિના આત્માને પણ બંધનમય બનાવી દે છે. જો કોઈ વાળ ન કાપે અને મૃત્યુ પામેલા માટે સતત શોકમાં રહે, તો તે માત્ર જીવતા મનુષ્ય માટે નહીં, પણ વિદાય લીધેલા આત્મા માટે પણ અવરોધ ઊભો કરે છે. પરલોકમાં ગયા પછી આત્મા શાંતિ અને મુક્તિની શોધમાં હોય છે, પણ તેના પરિજનો જો દુઃખ અને મોહમાં ડૂબી રહે, તો તે આત્મા પણ શાંત થઈ શકતું નથી. આ સાંભળીને નારદજી વિચારોમાં પડી ગયા. તો શું જે લોકો વાળ ન કાપે તેઓ પાપ કરે છે? શ્રીકૃષ્ણે સમજાવ્યું, વાળ ન કાપવાથી કોઈ શારીરિક પાપ નહીં લાગે, પરંતુ માનસિક અને આત્મિક સ્તરે તે જીવ માટે અવરોધ ઊભું કરે છે. જે મરણ પામેલા માટે ભય અને શોકમાં રહે, તે મોહ અને સંસારમાં વધુ બંધાઈ જાય છે. તેવું કરવાથી આત્મા પણ એક શૃંખલા જેવો બની જાય છે. જો પરિવારજનો સતત શોકમાં ડૂબી રહે, તો મૃત આત્માને પરલોકમાં શાંતિ મળે નહીં અને તે સંસાર સાથે સંકળાયેલો રહી જાય છે. પરિણામે તે પિતૃદોષ અથવા અનિષ્ટ ફળો તરફ દોરી શકે છે. તે આધ્યાત્મિક ગતિને અવરોધી શકે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જો કોઈ પિતૃ માટે શોકમાં જ જીવતો રહે અને દેહ સાથે સંકળાયેલો રહે, તો તેને પણ જીવનમાં અનેક અવરોધો આવી શકે છે. નારદજી હવે સંપૂર્ણ રીતે સમજાઈ ગયા. મૃત્યુ પછી શોક સ્વાભાવિક છે, પણ તે શોકથી મુક્ત થવું એ આવશ્યક છે. જો વ્યક્તિ વાળ ન કાપે, તે મોહમાં વધુ બંધાય અને પોતાને અને મૃત આત્માને અવરોધી શકે. શ્રીકૃષ્ણ સ્મિત કરીને નારદજીની તરફ જોયા અને કહ્યું, તેથી હંમેશા મૃત્યુને શોક નહીં, પણ આત્મજ્ઞાનનો માર્ગ બનાવવો જોઈએ.
મરણ પામેલા માટે શ્રદ્ધાંજલિ શ્રદ્ધાથી આપવી, ન કે સતત શોકમાં રહી પિતૃદોષના બંધનમાં ફસાઈ જવું. વાળ ત્યાગ એ માત્ર એક વિધિ નથી, તે એ સંકેત છે કે આપણે મોક્ષ અને પરમ સત્ય તરફ આગળ વધવા તૈયાર છીએ. નારદ, જીવન અને મૃત્યુ એક ચક્ર છે. તું તેને શોક નહીં, પણ તત્વજ્ઞાનથી જુએ. મિત્રો, નારદજી તલ્લીનતાથી શ્રીકૃષ્ણના શબ્દો સાંભળી રહ્યા હતા. દરેક વાક્ય તેમની અંદર નવી જાગૃતિ અને અંતર્મનનો પ્રકાશ ફેલાવી રહ્યું હતું. તેમણે આજે જીવન અને મૃત્યુ વિશે એક નવી સમજ મેળવી, પરંતુ હજી એક અંતિમ પ્રશ્ન તેમના મનમાં અડગ રહ્યો. નારદજીએ શ્રીકૃષ્ણને પ્રશ્ન કર્યો, પ્રભુ, તમે સમજૂતી આપી કે વાળ ત્યાગ કરવાથી મોહ અને સંસારના બંધન તૂટે છે. પણ શું એ જ્ઞાન માત્ર એક વિધિથી મળી શકે? કોઈ વ્યક્તિ જો વાળ ન કાપે, પણ મનથી મોહ અને અહંકાર ત્યજે, તો શું તે મુક્તિ મેળવી શકશે? શ્રીકૃષ્ણે મૃદુ હાસ્ય સાથે કહ્યું, નારદ, તું સત્ય તરફ આગળ વધી રહ્યો છે. જો કોઈ હૃદયથી સંસારના બંધનો ત્યજી દે, તો વિધિ કોઈ મોટી બાબત નથી. પણ પ્રશ્ન એ છે કે કેટલા લોકો એ રીતે સ્વીકાર કરી શકે? શ્રીકૃષ્ણ આગળ બોલ્યા, વિધિ માત્ર એક માધ્યમ છે, જે મનુષ્યને તેને માટે તૈયાર કરે છે. શાસ્ત્રોમાં જે કહેવામાં આવ્યું છે તે માત્ર અંધશ્રદ્ધા માટે નથી, પણ માનસિક શાંતિ અને આધ્યાત્મિક ગતિ માટે છે. વાળ ત્યાગ એ એક સંકેત છે કે આપણે શોકને એક નવી દિશા આપી છે અને આપણે મરણ પામેલા માટે દુઃખ નહીં, પણ પ્રાર્થના કરી રહ્યા છીએ. જો કોઈ માત્ર વિધિ કરે, પણ હૃદયથી વાસના અને મોહ ન છોડે, તો તે વિધિ નિરર્થક છે. પણ જો કોઈ હૃદયપૂર્વક સંસારથી મુક્ત થવાનો નિશ્ચય કરે, પણ વિધિ શક્ય ન હોય, તો પણ તે મુક્તિ માટે પાત્ર બની શકે. મૂળ બાબત છે, શું તું આ અહંકાર ત્યજી શકે છે કે નહીં? નારદજી હવે સંપૂર્ણપણે સમજાઈ ગયા. શ્રીકૃષ્ણે એક અંતિમ ઉદાહરણ આપ્યું, ધારીએ કે એક રાજા છે, જે પોતાને વિજાતીય શાસકો સામે વિજયી ગણતો હોય, પણ એક દિવસ અચાનક તેનું રાજ્ય નષ્ટ થઈ જાય. જો તે રાજા એ હકીકત સ્વીકારી લે કે તેનું રાજ્ય, તેની સત્તા અને તેનો વૈભવ શાશ્વત ન હતો, તો તે પોતાના અંતિમ દિવસો શાંતિથી વિતાવી શકશે. પણ જો તે શોકમાં પાગલ થઈ જાય અને હમણાં સુધી જે હતું તેને જ પકડી રાખવાનો પ્રયાસ કરે, તો તે જર્જરિત અને તણાવગ્રસ્ત જીવન જીવશે. આમ, મોહ અને મમતાનો બોજા પકડી રાખવો એ જ સૌથી મોટું પાપ છે. મૃત્યુ એ એક નવા પડાવની શરૂઆત છે અને તું જો તેને શોક નહીં, પણ સત્સંગ અને પ્રાર્થનાના માર્ગે લે, તો જ તારા પિતૃઓને શાંતિ મળશે. નારદજી હવે સંપૂર્ણ રીતે સમજાઈ ગયા. પ્રભુ, હું હવે સમજી ગયો. શોકને ધ્યાન અને ભક્તિમાં ફેરવવું એ જ સાચું પિતૃ તર્પણ છે. જે લોકો વાળ ન ત્યજે, પણ હૃદયથી સંસારનો મોહ છોડે, તેઓ પણ પાપમાંથી મુક્ત થઈ શકે. પરંતુ જો કોઈ શોકમાં ડૂબી રહે અને પિતૃઓ માટે દુઃખ જ બનાવે, તો તે તેમના આત્માને શાંતિ આપતો નથી, પણ વધુ બંધન ઊભું કરે છે.
શ્રીકૃષ્ણ હળવી સ્મિત સાથે બોલ્યા, નારદ, સાચું જ્ઞાન એ છે કે તું શોકમાં નહીં, પણ ભક્તિમાં જીવ. પિતૃઓ માટે શ્રદ્ધાંજલિ તે તારા હૃદયથી હોવી જોઈએ અને તેવું જીવન જીવવું જોઈએ જે તેમને ગૌરવ અપાવે. મૃત્યુ એક અંત નથી, તે એક નવી શરૂઆત છે, તેવા ભાવ સાથે આગળ વધજે. નારદજી પ્રભુના ચરણોમાં નમન કરીને બોલ્યા, હે મુરારી, તમે મારી શંકાઓ દૂર કરી. હવે હું વિશ્વમાં જઈ અને લોકોને સાચું જ્ઞાન આપશે. મિત્રો, આ માહિતી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો.